હાલો દીદી શ્લોક બોલશે. જો હાલો બોલો, શ્લોક બોલો.
એનું બોલ શ્લોક હાલ. આગળ તું શું બોલી હતી?
ઓમ ભૂર્ભુવઃ બોલો.
ઓમ ભૂર્ભુવ સ્વ.
હા બોલ, બોલો,
મોટેથી મોટેથી જો આમાં સંભળાય ને એવું બોલ બોલ બોલ.
બહુ અવાજ. જો આમ બોલો. ઈ જો આ બોલ હાલ.
છે હા,
બહુ થી
મોટેથી મોટેથી.
આગળી તો બહુ અવાજ આવ્યો હતો. મોટે મોટેથી બોલાય. જો દીદી, જો દીદી. હા, ગાડીમાં આવશો? હે, શું ગાડીમાં એને જવું છે? લઈ જવી છે આપણે? શું ગાડીમાં લઈ જઈ? માસા હમો છે,
એ નીંદરમાં હે એટલે રાઈડ નાખે, નથી મજા આવતી.
એને હોવા દે.
આગળ મારે જીન કે કે કઈ હુડાઈ દો.
હે
કાલ તો પછી માર ખાધો રાતે
હા,
મેડમે મમ્મીના હાથમાં.
યાનું કેમ નહોતી હુતી એટલે?
ઈ નીચેથી ગોદડું લઈને આવી, પછી અહીંથી પાછી નીચે ગઈ ગોદડું લઈને,
હા હા
આ દીદીને હાલો હાલો કરી દીધું, વાલી વાલી કરી દો
પાછી ઉપર આવી, પછી પાછી નીચે ગઈ.
હા
દીદીને, વાલી વાલી કરી દો.
ઘડીકમાં કે ઉપર હું, ઘડીકમાં કે નીચે. રાતે એક વાગો આવી,
હા હા,
હમ
ઘડીકમાં કે દાદા પાસે હું, ઘડીકમાં કે ડેડી પાસે હું, ઘડીકમાં દાદા પાસે હું, ઘડીકમાં કે ડેડી પાસે હું.
હાલા હાલા કરી દો. હા,
ક્યાં માર્યું હતું એનું? મમ્મીએ ક્યાં માર્યું હતું?
ક્યાં માર્યું?
હા, ક્યાં માર્યું હતું? આ એ તો કે ક્યાં? અહીં માર્યું હતું, અહીંયા માર્યું હતું કે અહીંયા પાછળ માર્યું હતું? અહીંયા માર્યું હતું. તો સુઈ જવાય ને, મળિયા નો પડે ને આપણે.
ક્યાં?
હે,
હા દીદી ક્યાં? દીદી ક્યાં?
દીદીને આજે નીંદર નથી થઈ, વહેલી ઉઠી ગઈ.
રાધે રાધે કરો. રાધે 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 જો કરે.
અરે હવારમાં ઉઠી ગઈ સાત વાગ્યામાં.
રાધે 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 જો રાધે રાધે
રોજ કેટલા વાગે ઉઠે?
કઈ નક્કી ના હોય, ઓમ હાંજે મોડી હોતી હોય ને
કરો. બેસી જાઓ.
રાતે વહેલી ઉઠી ગઈ.
રાતે. કઈ
જય શ્રી કૃષ્ણ. જો મેં આજ જુનાગઢ આવ્યા હું, આયુર્વેદિક ટીપા પીવડા હતા અને જીજાજીને ઓપરેશન કરાવ્યું, તો અમે ખબર કાઢતા જઈ.
પથરીનું ઓપરેશન કરાવ્યું તો ખબર કાઢવા આવ્યા છે. સારું છે હવે.
યાનું નિશાન રમવું હતું કા બેન? જો દૂધ પીવે છે દીદી. હા જો દીદી દૂધ પીવે છે.
મીસો.
અમારે સાઢુભાઈ તેડી હતી પણ રાયડો રાયડ રહી નહીં,
નથી નથી ના
એવી વાયડી હે ને એમ ઈસા.
ચકલા દિવસ હતા, ચકલા ઘર મૂકી દીધા હતા તમે.
હે ચકલા દિવસ
ચકલાના દિવસ હતો કઈ.
હા, હું કરું ને એટલે થઈ જાય.
જો મીસાબેન નો ત્રાસ વધતો જાય છે હો. હવે કામ કરતા હોય ને ત્યાં આડા ને આડા ધડ બડાટી, ને ના પાડીએ તો રાયડું નાખે. જતા જતા જતા. એ મીસા, મીસા, શું કરશો તું? શું કરશો તું? હે?
ચા.
જો જો મિત્રો, વાગ્યા છે સાંજના નવ વાગ્યા છે અને મીસાબેન રમે છે, ખાઈ પી લીધું છે. જો આ રમકડાનો ઠેલો, પણ રમકડાથી નહીં, એને કામ કરતા હોય ત્યાં આડું આડું આવવું હોય, રમકડાથી ન રમે. ગાડી ક્યાં આવી ગઈ? તો કોઈ રિમોટ તો તારા હાથમાં હે. આમ જો, આમ વહી ગઈ અંદર. મીસા, એ મીસા, ગાડી ગોતી જા. ન્યા છે? ક્યાં ગાડી? ક્યાં ગાડી? ગાડી ક્યાં? ક્યાં? ક્યાં?
એ રીતના મૂકાય છે પેલા મોબાઈલમાં.
હે એ મીસા,
કયું
જો કામ પોતા કરતા હોય ને તો ન્યા આડી આડી, એને બધું એને કામ બગાડવું જ હોય. કા મીસા?
અલે આ ઈલાય ખોખો.
હા, તૈયા હું
હાલે જ મારો દીકરો જો કેવો અસર જો.
વાવ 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 વાહ, એ વાવ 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 વાવ.
આ જોય જોય જો આવ્યું પોતાનું, જો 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 જો.
જો ભાઈ, જો ભાઈ, જો હંજવારી વાર્તા હોય તો ન્યા હંજવારી બગાડે, પોતા કરતા હોય ત્યાં પોતામાં. એ ને હળિયા હળી કામીસા, પકડ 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 પકડ, જો દે એનું વાહ થાય એટલે ધીમી થઈ જાય.
ઈલાય લાય એને પેલી લાય.
અહીંયા હાલે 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 હાલે, તારે ફોન અડવો હે એમ કે ને.
હાલે મીસા, આના લઈ જા.
એ એ હા, હાલે પકડ. જો શેરીમાં છોકરા રમે હે.
એલા ઉડવા દ્યો ને પાડે ખેંચી દે પાછા.
એ હેઠું આવી જાય તો કેમ ઉડે?
જાય ને એટલે
હા.
નીચે આવીને તો ઓલો થાય છે, ખુલે.
જો એમ ઉડાડવાનું છે કઈ ઓમ નથી ઉડાડવાનું.
હમ.
જો કેવું મસ્ત છે.
જો મીસાઈ બહાર નીકળી અત્યારે.
નટરાજ ઈ કોણ છે?
નેત્રંગ હવે
નટરાજ
નેત્ર નામ છે.
નટરાજ કરીને યા જો.
નામ ફેરવી નાખીએ પણ બિચારી.
ધરમરાજ, ધરમરાજ પધાર્યા આપણી શેરીમાં. મીસા
જાય જો બધું.
એ હેડ એ.
હેડ હે ચંદ્રેશ. જો આવી
મમ્મી અહીંયા રમતા હોય એટલે રમી બેઠા હોય એટલે શાંતા આવે.
નામ પૂછ્યું ને બધાને ખબર. ઉડાડો.